પ્રેમીએ પ્રેમિકાની ઘાટ ઉતારી સુરતમાં પાંડેસરાની મહિલાના માથામાં બેટ મારી પ્રેમીએ મોતની ઘાટ ઉતારી દીધી હતી પાંડેસરા પોલીસે પ્રેમી વિરુદ્ધ હત્યા નો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે પ્રેમીને પ્રેમિકાના દિયર સાથે આડા સંબંધ હોવાની આશંકા હોવાથી હત્યા કરી હોવાની શક્યતા છે ત્રણ વર્ષ પહેલા પતિનું ટીબીની બીમારીના કારણે મોત પાંડેસરા વિસ્તારમાં આવેલી ભીડભંજન સોસાયટી નજીક ઈડબલ્યુએસ આવાસમાં રહેતી શાંતાવાળા નામ બદલ્યું છે ના પતિનું ત્રણેક વર્ષ અગાઉ ટીબીની બીમારીથી મોત થયું હતું જેથી ત્રણ સંતાન સાથે રહેતી ગૌરીને છેલ્લા કેટલાક સમયથી કમલ નામના યુવાન સાથે પ્રેમ સંબંધ હતા પ્રેમીની હાજરીમાં દિયર આવતા ઝઘડો દરમિયાનમાં ગત રોજ શાંતાને મળવા તેનો દિયર આવ્યો હતો આ અરસામાં તેનો પ્રેમી કમલ આવ્યો હતો અને દિયર સાથે અનૈતિક સંબંધ હોવાની શંકા ગઈ હતી જેથી શાંત સાથે કમલે ઝઘડો કરી માથામાં બેટ મારી મોતની ખાટ ઉતારી દીધી હતી ત્યારબાદ તે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો વિધવાન નું ઢીમ ઢાળી આરોપી ફરાર આ મામલે પાંડેસરા પોલીસની ની જાણ કરવામાં આવતા ઘટના સ્થળે દોડ્યા ગયા હતા ત્યારબાદ મહિલાના મૃત્યુ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો આ સાથે જ પ્રેમી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને તેની શોધખોળની દિશામાં વધુ તપાસ હાથ ધરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે વિધવાના ત્રણ સંતાનો હાલ આધાર ગુમાવી દીધો છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે